વાલી,
હમ
શું બની રહ્યું છે?
મેથીની ભાજી.
મેથીની ભાજી. ભાઈ વાત જાણે એમ છે, આજે છે અગિયારસ, એટલે અમારે બેને જ ખાલી ખાવાનું છે. મારી વાલી અગિયારસ રહી છે.
તમારે ખાવી હતી ખીચડી, પણ આજે ખીચડી બને નહીં, અગિયારસ છે.
હા, એટલે મારે મેં કીધું મેં કીધું મેં કીધું ખીચડી બનાવી દે, કે અગિયારસ દિવસે રાઈસ નહીં થાય ને ખીચડી નહીં થાય, કાંઈ વાંધો નહીં. એ કે મેથીની આ ભાજી પડી છે, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, મેથીની ભાજી બનાવો.
ને રોટલા
આ ભજીયા પડ્યા થોડા ઘણા, ભજીયા ખાઈ લઉં. આ ગઈકાલના ભજીયા હજી હાલે હાલ થાય.
ત્રણ ચાર પડા ખાવ હોય તો ખાવ.
હા બરાબર. અને તમને એકે વિડીયો એવો જોવા નહીં મળે અમારો વ્લોગમાં જેમાં તમને આ વસ્તુના દર્શન ન થાય.
એ તળવા જ કાઢ્યા છે હમણાં,
એમ ને? આમાં લીલા કાંદા નાખ તો કેવું રહે?
એ જ નાખું છું.
પાકું
બહુ ટેસ્ટી, સરસ લાગે, મજા આવે. એક વખત મેં બનાવ્યું હતું.
પાકું ને? હાલો ભાઈ, મને લીલા કાંદા જરાક પાપડા ભાવે એટલે.
તમને ભાવે એટલે જ નાખું.
હા હલાય હલાય હલાય, બસ હલાય હલાય અમારો ભાઈ જરાક.
તમને છે ને લીલા કાંદા ભાવે છે.
તો લીલા કાંદાની ભાજીવાળું શાક છે, ફટાફટ જમી લેવાનું છે અને જમી અને પછી જવાનું છે હાલવા સોસાયટીમાં, બરાબર છે? એટલે ત્યાં હું તમને વિડીયો બતાવશે, ત્યાં તમને નવા જૂની બતાવવાની છે. પહેલાં હું જમી લઉં પછી વાત. એને અહીંયા ચાલવા માટે નીકળી ગયા સોસાયટીમાં. એકદમ શાંત શાંત સોસાયટી છે. અને મેં તમને કીધું ને, હું તમને એક વસ્તુ બતાવવાનો છું. જો વાલી આવવા જાય તને બતાવું.
મને બતાવો, શું બતાવવાનું છે?
જો અહીંયા છે ને, અહીંયા આ સરસ મજાનું કંઈક ફૂલ અત્યારે શું કહે મુરઝાઈ મુરઝાઈ મતલબ બંધ થઈ ગયું છે, પણ બહુ સરસ ફૂલ છે.
મુરઝાઈ ગયું લાગે.
શેનું ફૂલ છે I don't know.
શું વાત છે?
હા, પણ જો રહેવા દે રહેવા દે રહેવા દે રહેવા દે.
એ હા હા, અત્યારે તોડાય નહીં, હું જોઉં છું ખાલી.
હા, એટલે શેનું ફૂલ છે ને જરાક મને ખાસ કહેજો.
સરસ છે.
આ જે ખુલેલું હતું ને ત્યારે બહુ મસ્ત હતું, પણ અત્યારે બંધ થઈ ગયું છે. અને આવા ઘણા બધા ફૂલ અહીંયા અહીંયા બાજુમાં જો અહીંયા છે ને, બધે ઘણી જગ્યાએ આવેલા છે.
હા, એ ફૂલ તો બહુ બધા આવ્યા છે, મારું તો અત્યારે ધ્યાન ગયું.
<laughs> હા, અને અહીંયા પણ સરસ મજાના બધા ફૂલો ખીલેલા છે. એટલે આ થોડુંક હવે ચોખ્ખાઈ કરાવી, અહીંયા પણ અમારે વાવવાનું છે. હવે બસ ટાઈમ મળ્યો છે એટલે એક બે દીમાં અહીંયા ને અહીંયા બધે આ ખૂણામાં બધે વાવવાનું શરૂ કરી દેવાનું છે. હું આ આપણું ખેતર, <laughs> બરાબર.
થોડા ફ્રી થાય ને એટલે આ કરી લઈએ, હવે બોલાવી લઈએ ને કોઈને.
હા, તો હાલો થોડુંક હવે ચાલી લઈએ. અને બસ આવા દેશી બ્લોગ છે, જોતા રહેજો. આજ અમારી દેશી શું કહેવાય જિંદગીની દેશી લાઈફ. અને દિવસમાં ત્રણ વાર બ્લોગ મૂકીશું, બધાય બ્લોગને જોજો. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી હવ ડેરે ને
રામે રામ.
રામે રામ.